ચોવીસ ફેબ્રુઆરીથી છ એપ્રિલ સુધી મંગળની સીધી ચાલ, કુંભ રાશિના લોકો માટે પાંચ મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર મુજબ દરેક ગ્રહ અને નક્ષત્ર દર મહિને પોતાની રાશિ અને નક્ષત્ર બદલતા રહે છે, જે બધી બાર રાશિઓને અસર કરે છે. મિત્રો, આ સમય દરમિયાન મંગળ પણ પોતાની વક્રી ચાલથી સીધો થવાનો છે, જેની શુભ અને અશુભ અસરો બધી બાર રાશિઓ પર જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે એંસી દિવસ પછી મંગળ વક્રીથી સીધો થવાનો છે. મંગળની સીધી ચાલને કારણે કુંભ રાશિના લોકો પર માતા દેવી અને ભોલે શંકરના ખાસ આશીર્વાદ રહેશે. આ સમય કુંભ રાશિના લોકો માટે મંગળની સીધી ચાલ ખૂબ જ સારા પરિણામો આપશે. મિત્રો, તમે બધાએ આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા કુંભ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. ગ્રહોના પ્રભાવને કારણે વ્યક્તિને શુભ અને અશુભ પરિણામો મળે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જો કુંડળીમાં ગ્રહોની સ્થિતિ મજબૂત હોય તો જાતકને કારકિર્દીની પ્રગતિથી લઈને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. આ સમય દરમિયાન મંગળનો પ્રભાવ સૌથી ખાસ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હકીકતમાં જ્યોતિષમાં મંગળને હિંમત, પરાક્રમ, ઉર્જા, ભૂમિ, રક્ત, યુદ્ધ, સેના અને ભાઈનો કારક માનવામાં આવે છે. મિત્રો, ચાલો વિડીયોમાં જાણીએ કે મંગળ ગ્રહની સીધી ચાલથી તમને શું લાભ થવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે પાંચ ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક. કુંભ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે ચોવીસ વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસથી મંગળ તેની વક્રી સ્થિતિથી ડાયરેક્ટ સ્થિતિમાં આવશે. તેથી આ સમય દરમિયાન તમારી નાણાકીય સ્થિતિમાં સ્થિરતા જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે ચોવીસ ફેબ્રુઆરીથી છ એપ્રિલ સુધીના કેટલાક દિવસો અવગણશો તો આખો સમય તમારા માટે સારો રહેશે. નાણાકીય દ્રષ્ટિકોણથી સમય સારો રહેશે. મંગળની સીધી ચાલ તમને લાભ અને ક્યારેક સામાન્ય પરિણામો આપશે. આર્થિક દૃષ્ટિકોણથી આ ગોચરના પરિણામે તમે ઝડપથી પૈસા કમાઈ શકશો, પરંતુ તમારી ઉતાવળની સ્થિતિ રહેશે. તમને વધુ પૈસા કમાવવાની તકો પણ મળી શકે છે.
જે લોકો સટ્ટાબાજી સંબંધિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે તેમને સારા લાભ મળશે. આવી સ્થિતિમાં તમે આ સમયગાળા દરમિયાન તમારી જરૂરિયાતો પૂરી કરવામાં સફળ થશો. કામને લઈને ઉતાવળની સ્થિતિ રહેશે, જેના કારણે થોડો તણાવ થઈ શકે છે. મિત્રો, ચોવીસ ફેબ્રુઆરીથી છ એપ્રિલ સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થશે. નંબર બે. કુંભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે આ સમય દરમિયાન જો કુંભ રાશિના જાતકોની કારકિર્દીની પરિસ્થિતિથી જોવામાં આવે તો તેમને કારકિર્દીના ક્ષેત્રમાં થોડા સમય માટે ઉતારચઢાવનો સામનો કરવો પડી શકે છે. આ સમયગાળા દરમિયાન તમે એક સમયે તમારા કામથી સંતુષ્ટ દેખાઈ શકો છો અને બીજી ક્ષણે નોકરીથી નારાજ દેખાઈ શકો છો. શક્ય છે કે તમે તમારા કાર્યસ્થળમાં પ્રશંસા મેળવવાની અપેક્ષા રાખતા હોવ, પરંતુ આ ગોચરને કારણે તમારે કારકિર્દીના ક્ષેત્રમાં કેટલાક ઉતારચઢાવનો સામનો કરવો પડી શકે છે. આ સમયગાળા દરમિયાન આવું થવાની શક્યતા ખૂબ ઓછી છે અને આ લોકોને અન્ય લાભો મેળવવામાં વિલંબ થઈ શકે છે. જે લોકોનો પોતાનો વ્યવસાય છે તેમને આ સમયગાળા દરમિયાન મિશ્ર પરિણામો મળી શકે છે. તમને એક સમયે વધુ નફો મળી શકે છે, પરંતુ ક્યારેક તમારે એવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે જ્યાં તમને વ્યવસાય ચલાવવામાં મુશ્કેલી પડી શકે છે અને પરિણામે તે વધુ નફો કમાઈ શકશે નહીં. ઉપરાંત, આ સમયગાળા દરમિયાન કુંભ રાશિના વ્યવસાયિકોને તેમના સ્પર્ધકો તરફથી સખત સ્પર્ધા મળી શકે છે, જે તમારી મુશ્કેલીનું કારણ બની શકે છે. જો કે, વ્યવસાયમાં સફળતા મેળવવા માટે તમારે તમારી નીતિઓ બદલવી પડી શકે છે, જેમાં તમને સફળતા મળવાની શક્યતા છે. મિત્રો, મંગળની સીધી ચાલ કારકિર્દીના દૃષ્ટિકોણથી મિશ્ર પરિણામો લાવશે. નંબર ત્રણ. કુંભ રાશિના ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે આ સમય દરમિયાન તમારા સંબંધો પ્રેમથી ભરેલા રહેશે, પરંતુ શક્ય છે કે કુંભ રાશિના લોકો તેમના સંબંધોમાં આ પ્રેમ જોઈ શકશે નહીં. જો તમે પ્રેમમાં પરસ્પર સમજણ અને ખુશી જાળવી શકતા નથી, તો તમને સલાહ આપવામાં આવે છે કે તમે તમારા જીવનસાથી સાથે સુમેળ જાળવી રાખો અને એકબીજાને સમજવાનો પ્રયાસ કરો. મંગળની સીધી સ્થિતિ તમને વધુ સારા પરિણામો આપશે.
નંબર ચાર. કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ચોવીસ જાન્યુઆરીએ મંગળ પોતાની સીધી સ્થિતિમાં આવશે. તો જો તમારા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોવામાં આવે તો મંગળની સીધી ચાલ તમારા સ્વાસ્થ્ય પર સારી અસર કરશે. તમારું સ્વાસ્થ્ય વધુ સારા પરિણામો આપશે. મિત્રો, મંગળના ગોચર દરમિયાન તમે ઉર્જાવાન અનુભવ કરશો અને તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત રહેશે અને તેના કારણે તમને સારું સ્વાસ્થ્ય મળશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન તમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મોટી સમસ્યાનો સામનો કરવો પડશે નહીં, પરંતુ તમને પગમાં દુખાવો થઈ શકે છે, જો કે આ તમારા માટે મોટી સમસ્યા ન હોઈ શકે. આ સાથે મિત્રો, તમને જણાવી દઈએ કે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમે ખૂબ જ સ્વસ્થ અનુભવશો. તમે હંમેશા ખુશ રહેશો અને તમારા ખોરાકનું ધ્યાન રાખશો. મિત્રો, મંગળની સીધી ચાલ તમને ખાસ લાભ આપશે. આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેવાનો છે. પારિવારિક સંબંધોમાં પ્રેમ અને શાંતિ રહેશે. તમે માનસિક ખુશીનો અનુભવ કરશો અને તમે તમારા જીવનની દરેક સમસ્યા સરળતાથી હલ કરી શકશો. એકંદરે તમે ફેબ્રુઆરીથી સારા સ્વાસ્થ્યનો લાભ લેશો. નંબર પાંચ. કુંભ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે ચોવીસ ફેબ્રુઆરીથી મંગળ મિથુન રાશિમાં મંગળની સ્થિતિમાં આવશે. તો આ સમય દરમિયાન શિક્ષણની દ્રષ્ટિએ તે ખાસ લાભ આપશે. મિત્રો, જે લોકો આ સમયે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓ તેમની પરીક્ષામાં સફળતા મેળવી શકે છે. તમે વધુ સારા પરિણામો મેળવી શકો છો. મિત્રો, જે લોકો લાંબા સમયથી તેમની ઈચ્છિત કોલેજમાં પ્રવેશ મેળવવા માંગતા હતા, આ સમય દરમિયાન કરવામાં આવેલ કાર્ય તેમને સફળતા અપાવી શકે છે. મિત્રો, તમે તમારી ઈચ્છિત કોલેજમાં પ્રવેશ મેળવી શકો છો. તમે અભ્યાસ માટે તમારા સ્થાનથી અન્ય કોઈ પણ જગ્યાએ જઈ શકો છો. બીજી તરફ કાયદા, ચાર્ટ એકાઉન્ટન્ટ, ટેક્સ સંબંધિત ક્ષેત્રોમાં કામ કરતા લોકોની કારકિર્દીમાં સારી વૃદ્ધિ જોવા મળશે. તમારી આવકમાં વધારો થશે. મંગળની સીધી ચાલ આ સમયગાળા દરમિયાન શિક્ષણની દ્રષ્ટિએ સારા પરિણામો આપશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.